જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, omkareshwarjyotirling 12 જ્યોતિર્લિંગમાં ચોથું jyotirling છે. omkareshwarjyotirling માંધાતા પર્વત પર ઓમ આકારમાં વસેલું અત્યંત પ્રાકૃતિક અને દર્શનીય સ્થળ છે. omkareshwarની મહિમાનો ઉલ્લેખ પુરાણોમાં સ્કંદ પુરાણ, શિવ પુરાણ અને વાયુ પુરાણમાં કરવામાં આવેલ છે. અહીં ભગવાન શિવજીના બે જ્યોતિર્લિંગોના દર્શન કરવાથી જ યાત્રા પૂર્ણ થાય છે. omkareshwar અને અમલેશ્વર બંને શિવલિંગોને omkareshwarjyotirling માનવામાં આવે છે. અહીં પર્વતરાજ વિંધ્યએ ઘોર તપસ્યા કરી હતી અને તેમની તપસ્યા પછી તેમણે ભગવાન શિવને પ્રાર્થના કરીને કહ્યું કે તેઓ વિંધ્ય ક્ષેત્રમાં સ્થિર નિવાસ કરે. તે પછી ભગવાન શિવજીએ તેમની આ વાતનો સ્વીકાર કર્યો અને એનું જ ઓમકારલિંગ બે સ્વરૂપોમાં વહેંચાયેલ છે. આ પ્રકારે પાર્થિવ મૂર્તિમાં જે જ્યોતિ પ્રતિષ્ઠિત થઈ હતી તેને જ પરમેશ્વર કે અમલેશ્વર jyotirling કહેવાય છે. omkareshwarjyotirlingને લઈને અનેક કથાઓ પ્રચલિત છે. એક કથા પ્રમાણે એકવાર નારદ ઋષિ વિંધ્ય પર્વત પર પહોંચ્યા. વિંધ્ય પર્વત પોતાની અભિમાનથી ભરપૂર વાતો નારદજીને સંભળાવી રહ્યા હતા. ત્યારે જ નારદજીએ વિંધ્યાચલને જણાવ્યું કે તમારી પાસે બધું છે, પરંતુ મેરુ પર્વત તમારાથી ખૂબ જ ઊંચો છે. આ વાત સાંભળી અને વિંધ્ય પર્વતને ખૂબ જ દુઃખ થયું. વિંધ્ય પર્વતને આ વાતથી ઈર્ષ્યા થવા લાગી કે તે મેરુ પર્વત કરતાં ઊંચો કેમ નથી? તે ભગવાન શંકરની શરણમાં ગયો, જ્યાં સાક્ષાત ઓમકાર વિદ્યમાન છે. તે સ્થાને પહોંચી તેણે પ્રસન્નતા અને પ્રેમપૂર્વક શિવની પાર્થિવ મૂર્તિ બનાવી અને 6 મહિના સુધી સતત તેના પૂજનમાં મગ્ન રહ્યા. શિવજીએ વિંધ્યને પોતાનું દિવ્ય સ્વરૂપ પ્રગટ કરીને બતાવ્યું, જેના દર્શન મોટા મોટા યોગીઓ માટે પણ ખૂબ જ દુર્લભ હોય છે. ભગવાન શિવજીએ વિંધ્યને અનેક કાર્યની સિદ્ધિ કરનારી તે અભીષ્ટ બુદ્ધિ પ્રદાન કરી અને કહ્યું કે તમે જે પ્રકારનું કામ કરવા ઈચ્છો છો તેવું કરી શકો છો. મારા આશીર્વાદ તમારી સાથે છે. ભગવાન શિવજીએ જ્યારે વિંધ્યને ઉત્તમ વરદાન આપ્યું તે સમયે દેવગણ તથા શુદ્ધ બુદ્ધિ અને નિર્મળ ચિત્ત ધરાવનાર થોડા ઋષિગણ પણ ત્યાં આવી ગયા. તેમણે પણ ભગવાન શંકરજીની વિધિવત પૂજા કરી અને તેમની સ્તુતિ કર્યા પછી તેમને કહ્યું કે પ્રભુ, તમે હંમેશા માટે અહીં સ્થિર થઈ અને નિવાસ કરો. લોકોને સુખ આપનાર પરમેશ્વર શિવજીએ તે ઋષિઓ તથા દેવતાઓની વાતનો પ્રસન્નતાપૂર્વક સ્વીકાર કર્યો.
ત્યાં સ્થિત એક જ ઓમકાર લિંગ બે સ્વરૂપોમાં વિભક્ત થઈ ગયા. પ્રણવના અંતર્ગત જે સદાશિવ વિદ્યમાન થયા તેમણે ઓમકાર નામથી ઓળખવામાં આવે છે. આ પ્રકારે પાર્થિવ મૂર્તિમાં જે જ્યોતિ પ્રતિષ્ઠિત થઈ હતી તે પરમેશ્વર લિંગના નામથી વિખ્યાત છે. પરમેશ્વર લિંગને જ અમલેશ્વર પણ કહેવામાં આવે છે. omkareshwarjyotirlingના દર્શન અને પૂજન કરવાથી મનુષ્યના તમામ પાપોનો અંત આવે છે, એને મુક્તિ મળે છે. 12 જ્યોતિર્લિંગમાં આ એકમાત્ર એવું jyotirling છે જ્યાં mahadev શયન કરવા આવે છે. ભગવાન shiva દરરોજ ત્રણેય લોકમાં ભ્રમણ કરી અને અહીં આવી અને આરામ કરે છે અને તેથી જ અહીં શયન aartiનું ઘણું મહત્ત્વ છે. અહીં રાત્રે મંદિરમાં કોઈ રહેતું નથી. કહેવાય છે કે રાત્રે ભગવાન શિવજી અને માતા પાર્વતી ચોપાટ રમવા અહીં આવે છે અને તેથી જ શયન aarti પછી jyotirling સામે ચોપાટ સજાવીને મૂકવામાં આવે છે. અને આશ્ચર્યની વાત તો એ છે કે રાત્રે ગર્ભગૃહમાં કોઈ જઈ શકતું નથી, પરંતુ સવારે જોવામાં આવે તો ચોપાટના પાસા ઊંધા જોવા મળે છે. આ ખૂબ જ મોટું રહસ્ય છે જેના અંગે કોઈ જાણતું નથી. કહેવાય છે કે નર્મદામાં સ્નાન કર્યા પછી પહેલાં શ્રી omkareshwarjyotirlingના દર્શન તથા બાદમાં શ્રી મમલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી યાત્રા પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતી omkareshwar મમલેશ્વર જ્યોતિર્લીંગની પ્રાગટ્ય કથા. આશા છે વીડિયો તમને પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બોલો bholenathની જય અને સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.